સંજેલીમાં પાકના જીવનદાન માટે ખેડૂતોનો સંઘર્ષ, ખાતર લેવા માટે ખેડૂતો લાંબી કતારમાં. આજરોજ સંજેલી તાલુકામાં આવેલ સરકારી ખાતરની મંડળીમાં વહેલી સવારથી જ ખાતર લેવા માટે સંજેલી નગરમાં આવ્યા હતા, પરંતુ ખાતર લેવા માટે ખેડૂતોએ લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો હતો. હાટના દિવસે ખાતર માટે મોટી માત્રામાં ખેડૂતોને લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો હતો. સંજેલી નગરમાં સરકારી ખાતરની મંડળીમાં ખેડૂતોને ભારા હાલાકી વેઠવાનો વારો આવ્યો. સવારથી ભૂખ્યા અને તરસ્યા ખાતર માટે શુક્રવારે હાટના દિવસે જગતના તાતની લાંબી લાઈનો જોવા મળે છે. ત્યારે ધરતીપુત્રની માંગ છે કે ખાતર આવતીકાલનું આવેલ હોવા છતાં પણ દુકાનદારે શુક્રવારે હાટના દિવસે વિતરણ ચાલુ કર્યું હતું. ત્યાં સ્થાનિક ખેડૂતોની માંગ છે કે જો આવતીકાલે દુકાનદારે ખાતરનું વિતરણ કર્યું હોત તો આજે હાટના દિવસે આટલી ભીડ ન હોત. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.